નમસ્કાર, વડનગરી ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સાવલી તાલુકાના મેવલી બ્રિજ પર માર્ગ અને મકાન એટલે કે R&B વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. જર્જરિત હાલતમાં આવેલા આ પુલ પર માત્ર દેખાવ પૂરતું કામ કરી જવાબદારી પૂરી કર્યાનો R&B વિભાગનો દાવો જમીન પર ખોટો સાબિત થઈ રહ્યો છે. જાગૃત નાગરિકોની અગાઉની રજૂઆતો બાદ બ્રિજ પર રેલિંગ તો લગાવી દેવામાં આવી છે, પરંતુ રેલિંગની નીચેથી ટ્રક, ડમ્પર સહિતના ભારે વાહનો બેફામ દોડી રહ્યા છે. આશ્ચર્યજનક વાત એ છે કે આ જર્જરિત પુલ પર કોઈપણ પ્રકારનો વાહન પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો નથી કે યોગ્ય અવરોધ વ્યવસ્થા ઊભી કરવામાં આવી નથી. પરિણામે દરરોજ આ માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો અને સ્થાનિક લોકોનું જનજીવન ખુલ્લેઆમ જોખમમાં મુકાઈ રહ્યું છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, મીડિયા દ્વારા અહેવાલ પ્રકાશિત થયા બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું, પરંતુ વાસ્તવિક સ્થિતિમાં કોઈ સુધારો ન થતાં પરિસ્થિતિ યથાવત છે. હાલ મેવલી બ્રિજ સ્થાનિકોમાં મોતનો પુલ તરીકે ઓળખાવા લાગ્યો છે. ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જાવાનો ભય લોકો વ્યક્ત કરી રહ્યા છે. જો કોઈ જાનહાનિ થાય તો તેની જવાબદારી કોની રહેશે તેવા ગંભીર પ્રશ્નો R&B વિભાગ સામે ઊભા થયા છે. આ મુદ્દે સ્થાનિક ગ્રામજન દશરથ ચૌહાણે રોષ વ્યક્ત કરતા જણાવ્યું કે આ પુલ અત્યંત જોખમી બની ગયો છે. ભારે વાહનો પર તાત્કાલિક પ્રતિબંધ મૂકવો જોઈએ, નહીં તો મોટી દુર્ઘટના થઈ શકે છે. હવે સવાલ એ છે કે તંત્ર ખરેખર જાગશે કે પછી કોઈ મોટી દુર્ઘટના બાદ જ કાર્યવાહી કરવામાં આવશે? સ્થાનિકોમાં ભારે રોષ સાથે તાત્કાલિક પગલાં લેવાની માંગ ઉઠી છે.
હાલ અમે કરણ નદીના બ્રિજ ઉપર ઊભા છે. અગાઉ અમે જણાવ્યું હતું કે બ્રિજ જર્જરિત હાલતમાં છે અને જે ઘટના ગંભીરમાં બની હતી એ બીજી વખત ના બને એના માટે અમે રજૂઆત બી કરી અને તંત્ર જાગ્યું. તંત્ર જાગ્યા બાદ એમને રેલિંગ બી મારી અને રેલિંગ મારી એવી કે જ્યાં નીચે રહીને હજુ બી એ જ પ્રકારના વાહનો પસાર થઈ રહ્યા છે. તો એનો મતલબ શું કે રેલિંગ મારી છે બરાબર એવું?
આપણી માંગ શું છે?
આપણી માંગ એવી છે કે કોઈનો જીવ ના જાય ને જીવને હાનિ ના પહોંચે. જે સ્થિતિ પહેલાં બની હતી એ પછી બીજી વખત ના બને, બસ આ માગ છે અમારી.
આપણું નામ?
ચૌહાણ દશરથસિંહ.